દાહોદના ધાનપુર તાલુકામાં કૌભાંડો થંભવાનું નામ નથી લેતું. ધાનપુર, દેવગઢ બારિયા તાલુકામાં મંત્રી પુત્રોના મનરેગા કૌભાંડમાં વધુ અનેક કૌભાંડો. ધાનપુર તાલુકાના ટેકરાવાળા ગામોમાં વધુ કૌભાંડ બહાર આવ્યા છે. ધાનપુર તાલુકાના ટેકરાવાળા ગામો જેમ કે મંડોર, વાસિયા, ડુગરી, કાલાખુટ, આબાકાશ, નવાનગર, ભાણપુર, કાકડખીલા, મોટી મલુ જેવા ગામોમાં મનરેગા યોજનાના મોટાભાગના કામોમાં ભ્રષ્ટાચાર કર્યો છે તેવું ઉજાગર થયું છે. ધાનપુર તાલુકાના ટેકરાવાળા ગામોમાં દરેક ગામમાં કૌભાંડ થયું છે તેવું દેખાઈ રહ્યું છે. ધાનપુર તાલુકાના નવાનગર, કાલાખુટ ગામોમાં માટી મેટલ, આરસીસી રોડ, ચેકડેમો, દિવાલો કામ ન કરી બારોબાર નાણાં ઉપાડી લેવામાં આવ્યા છે. ઓન પેપર કામો બતાવી સરકારી નાણાં બારોબાર જે તે એજન્સી તે ચૂકવી દેવામાં આવ્યા છે. તે જે તે કામો સરકારી દફતરે બોલાઈ રહ્યા છે તે કામો સ્થળ પર દેખાઈ રહ્યા નથી. માત્ર ને માત્ર કાચા રસ્તાને માટી જ દેખાય છે. ધાનપુર તાલુકાના ટેકરાવાળા ગામોમાં જો હજી તપાસ હાથ ધરવામાં આવે તો મોટા કૌભાંડ બહાર આવશે. આમાં કોની કોની સંડોવણી છે તે તપાસનો વિષય છે. સરપંચ, તલાટી, ટેકનિકલ કે એજન્સીઓના નામો બહાર આવશે.
દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના નવાનગર ગામે હાલની તારીખમાં સીસી રોડ છે, માટીમેટા રોડ છે, કૂવા છે, ચેકડેમ છે, કેટલ શેડ છે, જેવા બોરિંગ જેવા કામો કે 15માં નાણાં પંચના દરેક કામો ઓન પેપર તો બોલે જ છે, પણ હાલની તારીખમાં વાસ્તવમાં કોઈ કામ થયેલું નથી. મારા ગામની અંદર કરોડો રૂપિયાનું 25થી 25 કરોડની આજુબાજુ જેવા ભ્રષ્ટાચાર.